આખરે એવી તો શું ઘટના બની કે એક, બે કે ત્રણ નહીં, પરંતુ એક સાથે એક હજારથી પણ વધુ માણસનું ટોળું પોલીસ સ્ટેશન પહોંચ્યું? શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. બનાસકાંઠાના દાંતા તાલુકાના હડાદ ગામે ધોરણ દસમાં અભ્યાસ કરતો પંદર વર્ષીય કિશોર સાથે બે નરાધમોએ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હોવાની ઘટના સામે આવી છે. યુવકને હડાદ ગામના જ બે અપરાધીઓએ પોતાની વિકૃત વાસના સંતોષવા શિકાર બનાવ્યો હતો અને જંગલો તરફ એકાંતમાં લઈ જઈ તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું અને જો કોઈને કહેશે તો જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપી હતી. જો કે આ યુવકે હિંમત કરી અને ઘટનાની જાણ કરતા અપરાધીઓનો ભાંડો ફૂટ્યો હતો. ત્યારે આ ઘટનાથી સભ્ય સમાજમાં ભારે રોષ ફેલાયો છે. પીડિતને ન્યાય આપવાની માંગ સાથે લોકો રોડ પર ઉતરી આવ્યા હતા. સ્થાનિકોએ રેલી કાઢી બંને આરોપીઓને પકડીને કડક કાર્યવાહી કરવાની માંગ કરતા પ્રશાસન પણ દોડતું થયું હતું. ત્યારે આ મામલે પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
ઇકબાલભાઈ, હાલ ડેપ્યુટી સરપંચ સરપંચ હડાદ ગ્રામ પંચાયત અને માજી સરપંચ છું. આજ રોજ હડાદ ગામમાં જે કોઈ આ દુઃખદ ઘટના બની છે એક બાળક સાથે, એનો અમારો તમામ મુસ્લિમ સમાજ સખત શબ્દોમાં વખોડે છે. અમે એનો વિરોધ કરીએ છીએ. અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા કે જે કોઈ આરોપીના નામ ખુલે એમને કડકમાં કડક સજા થવી જોઈએ. એ છોકરું અમારું પણ છે, પ્રજાપતિભાઈનું નથી, અમારા આખા ગામનું છોકરું છે. એના સાથે જેણે પણ આ કૃત્ય કર્યું છે, અમારા હોય કે બીજા છોકરા હોય, એની ઊંડી તપાસ થવી જોઈએ અને દરેકને સજા થવી જોઈએ, એવી અમારી માગણી છે. અને અમે આ નિર્ણયમાં ગામ સાથે છીએ.
હડાદ ગામે અસરગ્રસ્ત પીડિત બાળકનો જે ઘટના બની છે એ ઘટના બાબતે અમે તમામ ગામ લોકો, આજુબાજુના વિસ્તારના લોકો બધા મળી અને અમે પોલીસ સ્ટેશને એક વિનંતી કરવા આવ્યા છીએ કે કાયદેસર ગુનો બનવો જોઈએ અને આને આમાં કાસું કપાય નહીં એ અમારી માંગ છે. એને કાયદેસર થવું જોઈએ અને એને સજાને પાત્ર જે સજા થતી હોય કાયદેસર થવી જોઈએ અને બીજી વખત આવી ઘટના ના બને તેની સરકાર નોંધ લે અને પોલીસ પણ નોંધ લે એવી અમારી વિનંતી છે.
હવે કાલ રાતનો આ બનાવ છે, ત્યાર સુધી આજે બાર વાગ્યા છે બીજા દિવસના, તો શું પોલીસ તંત્ર દ્વારા તમને સંતોષકારક જવાબ મળ્યો છે?
એમને ફરિયાદ લીધી હતી પોલીસે, પણ એનો એફઆઈઆર નહોતો કર્યો એટલા માટે ના છૂટકે અમને ટોળું બનીને પોલીસને વિનંતી કરવા માટે આવવું પડ્યું છે કે આવી રીતે જો અરજી આપે ને એની અરજી શું લેવાની, એનો તો એફઆઈઆર જ થવો જોઈએ, પણ એની અરજી લીધી હતી એટલે એનો એફઆઈઆર કરી દો એટલા માટે અમે આવ્યા હતા અને હવે એફઆઈઆરની કાર્યવાહી ચાલુ છે. એટલે અમે
પોલીસ તંત્રએ અરજી લેવાનું શું કારણ બતાવ્યું? ખાલી અરજી લેવાનું?
કદાચ તમારે બધાના ગામમાં શું છે એ બધા જાણી લો, પછી એવું હોય તો એફઆઈઆર કરશું એવું આમ તો કીધું હતું, આમ હા ઇનકાર નહોતો કર્યો.
હવે આગળ કડકમાં કડક પોલીસ તંત્ર કાર્યવાહી નહીં કરશે તો આગળ ગામજનો શું કરશે?
પોલીસ કાર્યવાહી નહીં કરશે તો અમે આ હિન્દુ સમાજ તમામ મળીશું અને એને કાયદેસરની કાર્યવાહી કરવી પડે એવા પ્રયત્નો અમે કરીશું.
ત્યારે આ મામલે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.